ગુજરાતમાં આવેલા માવઠાના કારણે ખેડૂતોના મોં સુધી આવેલા પાકનો કોળિયો છીનવાઈ ગયો છે. માથે દેવું કરીને પાક ઉગાડ્યો અને જગતનો તાત હવે સહાય માટે હાથ લંબાવવા મજબૂર છે. અને એટલે જ સંવેદનશીલ ગણાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખેડૂતોને સહાય આપવા માટે મક્કમ છે અને એટલે જ હવે ખુદ દાદા નુકસાનીનું નિરીક્ષણ કરવા માટે ગ્રાઉન્ડ ઝીરો પર ઉતર્યા છે. ત્યારે ખેડૂતોએ બે હાથ જોડીને મુખ્યમંત્રી સામે શું કરી રજૂઆત, જોઈશું જનતાની વાતમાં.
દાદાની સરકાર ખેડૂતોની વહારે.
સારામાં ના ઊભા રહે કઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઊભા રહેવું જોઈએ.
દાદાનું ગ્રાઉન્ડ ઝીરો નિરીક્ષણ, સહાય આપવા દાદા મક્કમ.
દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું.
હાલમાં પડેલા કમોસમી વરસાદે જગતના તાતના મોં સુધી આવેલો કોળિયો છીનવી લીધો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો તો રાતા પાણીએ રડવા મજબૂર બન્યા છે. ત્યારે સૌરાષ્ટ્રમાં માવઠાથી અસરગ્રસ્ત વિસ્તારનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવાઈ નિરીક્ષણ કર્યું છે. માત્ર હવાઈ નિરીક્ષણ નહીં, પરંતુ દાદા ખુદ ગ્રાઉન્ડ ઝીરો પર ઉતર્યા અને જેમાં ગીર સોમનાથના કડવાસણ ગામ અને જૂનાગઢના પાણીદ્રા ગામ પહોંચ્યા અને ખેડૂતોની સાથે રાખી તેમના ખેતરોમાં જઈને પાકમાં થયેલા નુકસાનની સમીક્ષા કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગામમાં ખેડૂતો સાથે મુલાકાત કરી અને તેમની વેદના પણ સાંભળી.
ખેડૂતની વેદના, અત્યારે ખેડૂત પાસે કોઈ જીવવાનો આશરો નથી સરકાર શ્રી સિવાય. એટલે યોગ્ય વળતર મળે, દેવું માફ જો ન કરો તો કંઈ નહીં, દેવું પણ માફ કરવાની વાતો હાલે છે. ફસલ યોજનાની પછી અપ ટુ નાવ સુધી આવો સરકારશ્રીથી કોઈ ભેટ નથી મળી, તો આપ આપવા આપને નમ્ર વિનંતી આખા ગામ વતી.
આ વર્ષે જગતના તાત પર સૌથી મોટી આફત આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહેલા જ મંત્રીઓને નુકસાનની સમીક્ષા કરવાની જવાબદારી સોંપી દીધી છે. ત્યારે હવે ખુદ દાદાએ ખેતરો ખૂંદીને માવઠાથી થયેલા પાક નુકસાનની સમીક્ષા કરી સાથે લોકોને વાયદો કર્યો કે સરકાર ખેડૂતોની સાથે હતી અને સાથે જ રહેશે.
અને સરકારને હર હંમેશ માટે, કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.
ખેડૂતોના માથે આવી પડેલી આફતમાં સંવેદનશીલ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર તેમની સાથે જ છે. ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને પહેલા જ મોટું રાહત પેકેજ આપવાની વાત કરી દીધી છે, ત્યારે હવે ખેડૂતો પણ સરકાર પાસેથી વધુમાં વધુ રાહત મળે તેવી આશા રાખીને બેઠા છે. Bureau report, Zee media.